Border range IG Chirag Kordia તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા અને અટકાવવા સારું જરૂરી સૂચના આપેલ હોવાથી આજરોજ એલસીબી પીઆઈ એનએન ચુડાસમાની આગેવાનીમાં એલસીબીની ટીમ ગાંધીધામ બી ડીવીજન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળી કે ગાંધીધામ મીઠી રોડ સીમમાં આવેલ રુચિ સોયા કંપનીની બાજુમાં બાવળની ઝાડીઓમાં કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા પોતાના આર્થિક ફાયદા સારું હાઈવે પર પસાર થતા ટ્રક ડ્રાઈવરોને પૈસા આપી સોયાબીન તેલની ચોરી કરાવી એક સફેદ કલરની અલ્ટો કારમાં રાખેલ કેરબાઓમાં ભરવામાં આવી રહ્યું છે. જે સચોટ બાતમીના આધારે એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બે આરોપીઓ મુકેશ કાનજીભાઈ મહારાજ અને રાજેશ રામવીર રાજપૂતને કારમાં સોયાબીન તેલના ભરેલ જથ્થા સાથે પકડી પાડવામાં આવ્યા હતા અને તેઓને આ જથ્થા બાબતે પૂછપરછ કરતા આ જથ્થો હાઈવે ઉપરથી પસાર થતા અલગ અલગ ટેન્કર ચાલકો સાથે મળી પૈસાની લાલચ આપી ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. કબૂલાત આપતા આરોપીઓ પાસેથી 34,650 કિંમતનું 385 લીટર કાચું સોયાબીન, 2 લાખની અલ્ટો કાર અને બે મોબાઈલ સહિત કુલ રૂપિયા 2,54,650નો મુદ્દામાલ કબજે કરી એલસીબી દ્વારા સરકાર તરફે ચોરીની ફરિયાદ આપી ગાંધીધામ બી ડીવીજન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક અંજારનો આરોપી પંકજ નટુભાઈ ઠક્કરને પકડવાનું બાકી હોવાનું પોલીસે જણાવ્યું હતું અને આગળની કાર્યવાહી માટે ગાંધીધામ બી ડીવીજન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એનએન ચુડાસમા, પીએસઆઈ એમવી જાડેજા તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.